અટાણે આમાં પેટ્રોલ દેખાડતું નથી. હવે થોડીક વારમાં પાંચસોનું તો હવે કેટલું પુરાણું હશે જોઈએ. હવે થોડીક વારમાં કેટલું ભરાય છે એ. અરે આપણી ધનોમાં હવા તો ચોકી છે નહીં. હવે આપણે જવાનું છે, પેલા સૌથી પહેલા હવા પુરાવાની છે. ધનોમાં ભૂ પૂરું થઈ ગયું હતું એટલે ભૂ પુરાવા આવી ગયા છીએ આપણે. જોવો ગાઈસ, કેવું અંધારું છે અને એમાંય આપણું કૂતરાનું ઝુંડ અહીંથી બહાર કાઢે બધાય. અને પેટ્રોલ નથી એટલે આપણે ફાઇનલી હવે ભૂ બૂ નખવીને ભાઈબંધને તેડીને હવે આપણે નીકળવાના છીએ વાડીએ આપણે. યો સો હાલો અને welcome મિત્રો, welcome back to the મારા નવો વ્લોગ. I hope કે તમે બધે મજામાં જ હશો. ફરીથી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છીએ નવા લુગડા પહેરીને. તો આજનો બ્લોગ કન્ટિન્યુ કરવા આપણે જોઈએ હવે કંઈક કંઈક નવી એક્ટિવિટી કંઈક કરી જોઈએ. હાલો હવે ચાલો, બ્લોગ તો ચાલો કરી દીધો. જોઈ હાલો હવે શું શું કરી. તો ચાલો ધીમે ધીમે હરિયાળી બહુ હમણાં બહુ જાજી વધતી જાય છે. હમણાં ઓલું હે ને ચોમાસું ને એટલે હરિયાળી જો અહીંયા થઈ ગઈ, બહુ ધબધબાટી થઈ ગઈ છે બહુ મોટી. તો ફાઇનલી હવે આ ફરતા ફરતા મેઘરાજામાં આપણે મારે આપણી ધનોમાં હવા તો ચોકી છે નહીં અને પેટ્રોલ નથી, એટલે આપણે સૌથી પહેલાં છે ને હવા પુરાવા જાવું. ઓહો, આ તો ભીનો થઈ ગયો. એટલે એ બધું આમ તો જો બંધ કરી દઈ. એટલે ફાઇનલી ઉપર હવે ફ્રન્ટ કેમેરા કરી નાખો. હવે આપણે જવાનું છે, પહેલાં સૌથી પહેલાં હવા પુરાવાની છે. હવા પુરાવીને પછી આમાં પેટ્રોલ નાખવાનું. પેટ્રોલ એ નથી, જોઈ લ્યો ઝૂમ કર. હા, હે ને હાવ પૂરું. એટલે હવે પેટ્રોલ એ નખાવાનું છે. એટલે સૌ પ્રથમ આપણે પહેલાં હવા પૂરશું. પ્લસ અહીંયા પાણી તો જો ભરાઈ ગયું, થોડીક વાર ખુલ્લી રાખી એમાં કાચ. એટલે હવે આપણે પાણી ભરાવાનું છે અને પછી આપણે સૌથી પહેલાં, સોરી, પાણી નહીં, હવા પુરાવાની છે અને પછી આપણે જવાનું છે પેટ્રોલ પુરાવા. તો હાલો હવે આપણે પેલા વાઇફર મારી દે. અહીંયા ડાગો જમ નીકળશે ડાગો પાણી વાળો. હાલ હાલ હાલ, પાણી હાલ, નીકળી ગયા નીકળી ગયા નીકળી ગયા, બસ બસ નીકળી ગયો. હાલ, થોડુંક જ છે હવે. હાલો બે પાંચ, હાલો ભાઈ સાહેબ, પાવર ઓફ ધનો. બસ તો હાલો હવે આપણે નીકળીએ ધીમે ધીમે. હાલો તો ફાઇનલી હવે આપણે આપણા ગામમાં નીકળી ગયા છીએ આપણે ધનનો લઈને ફૂલ બાકાજીકી કરવા. જોઈ લ્યો, મજા આવે એ ફિલિંગ જ નોખી આખે આખી ધનનો લઈને જવું એટલે. આમ જો આમાં દોઢસો દોઢસો જતી હોય ડિફેન્ડરની કોઈને ભાઈ રે મજા આવે એને આવડી ધનનો. બાકી ધનનો ય ધનનો. ભાઈ ભાઈ આમ જોઈ લ્યો સાઈડનો વ્યૂ. કાચ થોડાક બાડો થઈ ગયો છે. ધનોમાં ભૂ પૂરું થઈ ગયું હતું એટલે ભૂ પુરાવા આવી ગયા છીએ આપણે. હાલો પેટ્રોલ પુરાવી લઈ. ફૂલા ફૂલ કરી દીધું છે. અટાણે આમાં પેટ્રોલ દેખાડતું નથી. હવે થોડીક વારમાં પાંચસોનું તો હવે કેટલું પુરાણું હશે જોઈએ. હવે થોડીક વારમાં કેટલું ભરાય છે એ. તો આપણે ફાઇનલી આપણા ધનોના ભૂ પાસેથી નીકળી ગયા. એ ભૂ પી લીધું ધનો. હવે ભાઈબંધને તેડતા આવી ને પછી જાય પાછા ઘર બાજુ. ધનોને હકેલીને મૂકી દે. જય બજરંગ બલી. હાલો ના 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 યાર, આ ડીમ કેમ થઈ ગઈ લાઈટ? હાલો ફાઇનલી હવે ભૂ બૂ નખવીને ભાઈબંધને તેડીને હવે આપણે નીકળવાના છીએ વાડીએ આપણી ધનોને લઈને. તો હાલો હવે ધીમે ધીમે તતર તતર જાય. તો હાલો ફાઇનલી આપણે આપણી ધનનો લઈને આવી ગયા છીએ વાડીએ. તો હાલો આપણે વાડીને ચક્કર મારી ધનોને અહીંયા આપણે પાર્કિંગ કરી દીધી છે. હવે હાલો તો એકચ્યુઅલીમાં આપણે એમાં થયું એવું કે આપણે હલવાઈ ગયા છીએ. ગાડી તો હાલતા હાંકી નાખી, પણ વાં એકચ્યુઅલીમાં છે ને રસ્તો છે નહીં. જો તમને દેખાડું, આમ જો એ આ જોઈ લ્યો, રસ્તો આટલો જ છે અને રિટર્ન એ રિટર્ન ગાડી હાંકવાની છે. તો હવે તો હવે જોઈએ હવે શું થાય છે રિટર્ન એ રિટર્નમાં કાં તો થઈ રહે કંઈક. હાલો તો હવે ધીમે ધીમે રિટર્ન રિટર્ન જવા દઈ જોઈ. હવે વાંધો નથી, જો કે આપણી ગાડી વરી ગઈ છે અને ફાઇનલી બહુ બહુ મહેનત કરીને આપણે વારી લીધી ગાડી. વાંધો ન આવ્યો એટલે વરી ગઈ. અહીંયા પાણકા બાણકા જો એકચ્યુઅલીમાં this is a પારો, it is a પારો, this is a મકાઈ, મકાઈ is the કૂવો, બધું છે. આને કહેવાય ખેતર. હાલો આપણે જવા દઈ દે ધનાધન. આપણી ગાડી જતી હોય દોઢસો દોઢસો, જો દોઢસો દોઢસો ડિફેન્ડર હાલતી હોય. દે ધનાધન. તો હાલો આપણે જાય. જો ગાઈસ કેવું અંધારું છે અને એમાંય આપણું કૂતરાનું ઝુંડ અહીંથી બહાર કાઢે બધાય. આમ જો વાતાવરણ કેવું છે, ભર ચોમાસે લાગે ને. હવે થોડીક વારમાં આવું જોઈએ આવું જોઈએ એવું જ લાગે છે.